મત્સ્ય ઉદ્યોગના મંત્રી અને ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકી ફરી મંત્રીમંડળમાં સ્થાન. ભાવનગર સ્થિત તેમના નિવાસ સ્થાને કાર્યકર્તાઓનો મેળાવડો. કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ અને ફટાકડા ફોડી એકબીજાને મોં મીઠા કરાવી ઉજવણી કરી છે. ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર પચીસ સુધી સતત મંત્રીમંડળમાં તથા પરસોત્તમભાઈ સોલંકીએ ટકાવી રાખ્યું પોતાનું સ્થાન. ગુજરાતના પાંચ મુખ્યમંત્રીની સરકારમાં કરી ચૂક્યા છે કામ. કેશુભાઈ પટેલ, આનંદીબેન પટેલ તેમજ નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં પરસોત્તમભાઈ સોલંકી ફરી એકવાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રીમંડળમાં સ્થાન છે. ભાવનગર જિલ્લાને મળ્યા ત્રણ મંત્રીઓ, જેમાં એક કેન્દ્રના અને બે ગુજરાત સરકારના મંત્રીઓ ભાવનગરના સ્થાન એ મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જે કે સિંહ ગુજરાતી સાથે હિરેનભાઈની, ભાવનગર.
પરસોત્તમભાઈ સોલંકીનો મંત્રીમંડળમાં સમાવેશ થયો છે. આપના જે સમર્થકો છે એમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
આજરોજ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, જેમને લોકો પ્રેમથી ભાઈ તરીકે સંબોધે છે, એવા મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીનો પરિવાર અવિરત દરેક સરકારની અંદર સ્થાન પ્રાપ્ત થયું છે. એનાથી અમારા વિસ્તારના આગેવાનો, સામાજિક આગેવાનો, કોળી સેનાની ટીમ અને દરેક કાર્યકર્તા મિત્રો અત્યારે સાહેબના કાર્યાલય નિવાસસ્થાન મીરાકુંજ બંગલે એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરાવી અને ખૂબ ઉત્સાહપૂર્વક એમની ઉજવણી કરી છે, કારણ કે આ અવસર સોનામાં સુગંધ ભળે એવો અવસર અમારા માટે કહી શકાય. અને બીજું કે સાહેબની કામ કરવાની એક અલગ પહેલ છે, એનાથી લોકોના સ્થાન, લોકોના હૃદયમાં એમણે સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને મંત્રીમંડળમાં દરેકમાં સમાવેશ થાય એમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે સાહેબનું જે કામ અને એવું જ એમનું નામ છે, એટલે હંમેશ માટે દરેક સરકારની અંદર એમણે સારું એવું સ્થાન પ્રાપ્ત કર્યું છે.